નમસ્કાર ગુજરાત, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના ટોપ 5 મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરવાના છે. આજના આ લાઈવ તાજા સમાચાર છે મિત્રો. સૌપ્રથમ સમાચારની મિત્રો વાત કરું તો જૂની નોટોથી હવે તમારે મિત્રો કમાણી થશે. 10 રૂપિયા, 20 રૂપિયા કે 1 રૂપિયા કે 2 રૂપિયાનો જો સિક્કો તમારી પાસે જૂનો પડેલો હોય તો હવે તમે એ સિક્કાને અને એ નોટને મિત્રો તમે OLX ઉપર વેચી શકો છો, જ્યાંથી તમે એક મોટી મિત્રો કમાણી કરી શકો છો. ત્યાર પછીની મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો અટલ પેન્શન યોજના મિત્રો 18થી ને 40 વર્ષના લોકો જેઓ આવકવેરો મિત્રો નથી ભરી શકતા તેને દર મહિને 100 રૂપિયા ખાલી 300 રૂપિયાનું રોકાણ કરવાથી 60 વર્ષ બાદ તેમને હર મહિને 5000 રૂપિયાનું મિત્રો પેન્શન મળશે. બેંક ખાતું મિત્રો હોવું એ જરૂરી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ગુજરાતમાં મિત્રો લોનનો જે આંકડો છે એ હવે આપણને વધતો જોવા મળે છે. ગુજરાતમાં ખેડૂતો અને ઉદ્યોગપતિ દ્વારા લોનનું લેવાનું પ્રમાણ જે છે મિત્રો એ વધતું જ જાય છે. સરકારી બેંકોમાં ખેડૂતોની લોનની વાત કરું તો 3,60,000 કરોડથી પણ વધુનું લોન જે છે એ ખેડૂતો દ્વારા મિત્રો લેવામાં આવી છે. 3 વર્ષમાં ખેડૂતોની લોન જે છે એ 30%થી પણ વધુ નોંધ થઈ છે. 2023 અને 24ની વાત કરું તો 1,40,000 કરોડની મિત્રો લોન જે છે એ 2023-24માં મિત્રો લેવાની છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની વાત કરું મિત્રો, ત્યાર પછીના મુખ્ય સમાચાર, નરેન્દ્ર મોદીએ મુદ્રા યોજનાને ભાગ્ય બદલતી યોજના મિત્રો ગણાવી દીધી છે. નાના ઉદ્યોગપતિઓ અને વેપારીઓ માટે 20 લાખ રૂપિયા સુધીની સહાય જે છે મિત્રો એ હવે સરકાર દ્વારા કરવામાં આવે છે. ઘણા લોકોને આનાથી લાભ થયો છે અને આનાથીને ધંધાઓ જે છે ઘણા લોકોએ સફળ કરીને કરોડો રૂપિયા મિત્રો કમાઈ લીધા છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો જૂનના મહિનામાં એટલે કે આ મહિનામાં અમુક ફેરફાર થયા છે. આ ફેરફાર મિત્રો તમારે જાણવા માટે ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ ફેરફારની વાત કરું મિત્રો તો આધાર કાર્ડમાં હવે અંતિમ તારીખ જે છે આધાર કાર્ડની એ આવી ગઈ છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે અને તમને કાંઈ પણ ફેરફાર કરવો છે આધાર કાર્ડની અંદર, જેમ કે નામ, ફોટો, સરનામું કાંઈ પણ તમારે ચેન્જ કરવું છે તો 14 જૂનની પહેલાં તમારે આ કરવાનું રહેશે. 14 જૂન પછી જો તમે આ વસ્તુ કરો છો મિત્રો તો તમને અહીંયા 50 રૂપિયા કે એનાથી ને વધુ રૂપિયાની ફી તમારે અહીંયા ચૂકવવી પડી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો ગેસ, પેટ્રોલ, ડીઝલ 1 જૂનથી તેના નવા ભાવ જે છે મિત્રો એ જાહેર થશે. ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડની વાત કરું મિત્રો તો નવા નિયમો અને ચાર્જમાં ફેરફાર થઈ શકે છે. ATMમાં જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો તમે 7 રૂપિયાનો ચાર્જ હવે તમારે ભોગવવો પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો પીએમ કિસાન યોજનામાં 20માં જે હપ્તા છે એની મિત્રો તારીખ આવી ગઈ છે. જૂન મહિનાની 20થી ને 25ની તારીખની આસપાસ અનુમાન છે કે જે આ હપ્તો છે 2000 રૂપિયાનો એ આપણા ખાતાની અંદર મિત્રો આવશે. ચોમાસુની વાત કરીએ મિત્રો તો 10થી ને 15 જૂન વચ્ચે ચોમાસું બેસશે. ખેડૂતોને વાવણીની શરૂઆત જે છે મિત્રો એ અત્યારે કરી શકાય છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના, જેમાં યુવાનોને માટે 40 જુદા જુદા ક્ષેત્રોમાં તાલીમ આપવામાં મિત્રો આવે છે અને તાલીમ દરમિયાન તેને 8000 રૂપિયાનું મિત્રો પેન્શન પણ સિસ્ટમ પણ આપવામાં મિત્રો આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું મિત્રો, તો ચોમાસું પહેલાં વરસાદની મિત્રો આગાહી છે. 5થી 9 જૂનમાં વરસાદમાં સારામાં સારો વરસાદ જે છે એ અતિ ભારે મિત્રો આવી શકે છે એવી આંબાલાલ પટેલની મિત્રો આગાહી છે. ભારે પવનના લીધે 20થી 50 કિલોમીટરની સ્પીડે આપણને જે પવન છે મિત્રો તે ફૂંકાઈ શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો કિસાન વિકાસ પત્ર યોજના ખેડૂતો માટે રોકાણની યોજના છે, જેમાં 7.5% વ્યાજે સાથે એને ન્યૂનતમ 1000 રૂપિયાની શરૂ કરી શકાય છે. આ પૈસા જે છે એ કરી શકાય છે, એને રોકી શકાય છે, જેમાં તેને 7.5% વ્યાજ છે એ હર મહિને એને મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો 500 રૂપિયાની નોટ મિત્રો હવે બંધ થઈ શકે છે. આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુએ 500 રૂપિયાની નોટ જે છે એ હવે બંધ કરવાની માંગ કરી છે. અહીંયા મોદીજી છે એ હવે ડિજિટલ તરફ વધારે ફોકસ આપવા જાય છે કે જે પણ હવે વસ્તુ હોય એ હવે ડિજિટલી મિત્રો થશે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. હવે આજના આ સમાચાર પતી ગયા છે. કાલના નવા સમાચાર તમારે સૌથી પહેલાં જો તમારા મોબાઈલમાં જોતા હોય તો આ ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.